સાહેબ, જે રીતે વાત કરી વરસાદની વાત કરી, ત્યારે વરસાદની આગાહીના કારણે સાહેબ સ્કૂલોમાં એલર્ટ રાખવામાં આવ્યું છે. સાહેબ, કેટલા સ્કૂલ બંધ છે, હાલ શું વિગત છે?
કચ્છ જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજે એટલે કે તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ જે વરસાદની અસાધારણ સ્થિતિના કારણે રજા જાહેર કરવામાં આવેલી છે. અને ખાસ તો અમારા માનનીય અગ્ર સચિવ શ્રી શિક્ષણ તેમજ માનનીય કમિશનર સાહેબ, માનનીય નિયામક સાહેબની સૂચના તેમજ અત્રે કચ્છ જિલ્લાના માનનીય કલેક્ટર સર અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબની સૂચના અનુસાર અમે ગઈકાલે જ આ અંગે બંને કચેરીનો એટલે કે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કચ્છ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કચ્છ દ્વારા સંયુક્ત રીતે અમે પત્ર કરી દીધેલ છે. અને આજ તારીખે 27 ઓગસ્ટ 2024ના રોજ આપણે સમગ્ર કચ્છ જિલ્લાની તમામ સરકારી, ખાનગી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વરસાદની સ્થિતિને ધ્યાને રાખી અને શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. સાથે સાથે સ્થાનિક વહીવટી તંત્રને જરૂરિયાત મુજબ દરેકે દરેક શિક્ષક ભાઈ બહેન પોતાના હેડક્વાર્ટર ઉપર હાજર રહે અને સ્થાનિક વહીવટી તંત્રની જ્યાં જરૂર જણાય ત્યાં મદદ કરી અને કચ્છ જિલ્લાના જે પણ લોકો ને તાત્કાલિક રીતે આપણી મદદની જરૂર હોય તો સરકારના એક વફાદાર સૈનિક તરીકે અમારા સૌની એક ફરજ છે કે જ્યારે જ્યારે તંત્રને કોઈપણ પ્રકારની મદદની જરૂરિયાત ઊભી થાય ત્યારે કચ્છ જિલ્લાના આપણા તમામ શિક્ષક ભાઈ બહેનો એ જિલ્લા વહીવટી તંત્રની સાથે યોગ્ય સંકલન કરી અને પોતાની ફરજ બજાવશે.
સાહેબ, જે રીતે વાત કરી સાહેબ, અમુક નીચાણવાળા વિસ્તારો સ્કૂલોમાં જે છે સાહેબ, એનો 5 ને અત્યારે જે તમે જે રીતે કેટલા દિવસ બંધ રાખવામાં આવશે?
અમને હાલ પૂરતી તો જે રીતે વડી કચેરી ગાંધીનગર અને અત્રેના જિલ્લા વહીવટી તંત્ર તરફથી સૂચના છે તે મુજબ અમે ફક્ત આજે જ શૈક્ષણિક કાર્ય બંધ રાખવાની સૂચના જિલ્લાની તમામ સ્કૂલમાં આપી દીધેલી છે. પરંતુ જો આજે ભારે વરસાદ સતત ચાલુ રહેશે તો સાંજે સમીક્ષા કરી અને આગળના દિવસોમાં કઈ રીતના આગળ વધવાનું છે એની અલગથી સૂચના દરેક દરેક શાળાઓને આપવામાં આવશે.